પોતે ખખડધજ થઈ બધાને અપ ટુ ડેટ બનાવ્યા છે. એ માતૃ સંસ્થાની હાકલ પડતા વેત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ હાકલ ઝીલી લઈ સરવાણીનો ધોધ વહાવ્યો. Rajula ખાતેની જીવનલાલ આણંદજી સંઘવી હાઈસ્કૂલનો અમૃત મહોત્સવ યોજાયો. Rajulaમાં સિત્તેર વર્ષ પૂર્ણ કરનારી જે.એ. સંઘવી હાઈસ્કૂલનો અમૃત મહોત્સવ, શિક્ષકોનું સ્નેહમિલન અને ભવ્ય લોક ડાયરો યોજાયો. આ શાળામાં અભ્યાસ કરી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ધારાસભ્ય, કલેક્ટર, મામલતદાર, પત્રકાર અને શિક્ષકોના હોદ્દા સુધી પહોંચ્યા છે, ત્યારે આ શાળાનું ઋણ ચૂકવવાનો આજે સોનેરી અવસર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થયો હતો અને આ શાળાના રિનોવેશન માટે તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તૈયારી દર્શાવી હતી. આ રૂડા અવસરે આ શાળાના પૂર્વ વિદ્યાર્થી અને પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશ ડેરે ખાસ હાજરી આપી હતી.
છે. કોઈને હેરાન કરવાનો, હેરાન થવાનો, માર ખાવાનો, અંગૂઠા પકડવાનો, કોઈકનું લેસન કરવાનો, પરાણે કોક પાસે આવડતું ન હોય તો લેસન કરાવવાનો, પ્રેમથી જ્યારે ઝઘડો થાય ત્યારે સ્કૂલના ઉપલા માળેથી નીચે ઠેકડો મારવાનો જે માણસને અનુભવ છે એવો હું આ સ્કૂલનો વિદ્યાર્થી શ્રી જે સંઘવી હાઈસ્કૂલના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત જ્યારે થયો છું ત્યારે મંચ ઉપર બિરાજમાન આપણા સૌના ગુરુજનો, ટ્રસ્ટીશ્રી, અન્ય આગેવાનો અને ખાસ કરીને મારી સન્મુખ બેઠેલા આ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે કદાચ જેમને મારા કરતા પણ વધારે સારા ને નરસા અનુભવો આ સ્કૂલની અંદર થયા હશે. સૌપ્રથમ તો અભિનંદન પાઠવું છું ડોક્ટર કમલેશભાઈને, ભાઈ મહેન્દ્રભાઈને, ભાઈ અમરુભાઈને અને સમગ્ર આ ટીમને કે આપણા સૌ ગુરુજનો સાથે ખભે ખભો મિલાવીને આજનો આ કાર્યક્રમ કરવા માટે છેલ્લા બે કે ત્રણ મહિનાથી પ્રયત્નો કરી રહ્યા હતા. મોટા ભાગે સાહેબ આમ તો રાજનીતિમાં એટલે કે જાહેર જીવનમાં આવીએ અને એમાંય કદાચ એકાદ વાર ક્યાંક ચૂંટાયા હોઈએ એટલે જે કાર્યક્રમમાં જઈએ ત્યાં ઈચ્છા એવી થાય કે મને આગળની હરોળમાં બેસાડે. આ જાહેર જીવનના માણસની, રાજનીતિના માણસની માનસિકતા હોય છે. પણ હું એવું માનું છું કે મારા સહાધ્યાયી મિત્રો આજે આઠમી લાઈનમાં બેઠા હતા તો મને આગલી લાઈનમાં બેહવાનો આમંત્રણ મળ્યું હોવા છતાં પણ મન ના થયું કે ભરતભાઈ મકવાણા હોય તો પણ ભલે, હિતા દાદા હોય તો પણ ભલે, અમારો મનોજભાઈ હોય તો પણ ભલે, જયદીપ દાદા હોય તો પણ ભલે, ભાવનગરથી આવેલો વિજય હોય તો પણ ભલે, અમારો જગો ભૂત હોય તો પણ ભલે, આ બધા જ મિત્રો મારા ત્યાં બેઠા છે એટલા માટે ત્યાં ખૂબ સારી રીતે શાંતિથી બેસવાનું થયું.
બે પાંચ મિનિટ બોલવા માટે જ્યારે ઉદ્ઘોષક મિત્રએ મને કહ્યું છે ત્યારે એક જ વાત મારે કરવી છે કે જ્યારે પણ ખખડધજ બની ગયેલી મારી હાઈસ્કૂલની બાજુમાંથી પસાર થાઉં છું ત્યારે મને દુઃખ થાય છે કે પોતે ખખડધજ બનીને મને અપ ટુ ડેટ બનાવ્યો છે, પણ જ્યારે શાળા કે સ્કૂલ કે કોલેજની હાકલ પડે અને ત્યારે હું જો ચોક્કસ પ્રમાણે ઊભો રહું તો જ મને એવું લાગે કે મારા અપ ટુ ડેટ બનાવવામાં એ જે ખખડધજ બની છે એનું ખૂબ મોટું યોગદાન આજે પણ છે અને આવતીકાલે પણ રહેવાનું છે. અને એટલા માટે કહું છું કે આંકડો તમે જે બોલ્યા છો એમાં મેં હા પાડી છે, હજી એમાં કાંઈ કરવાનું થતું હોય તો કહેજો. અને ભૂતકાળની અંદર પણ રાજુલાના નગર શ્રેષ્ઠી આપણા વડીલ મુરબ્બી ભાનુદાદાએ પણ જ્યારે આ પ્રોજેક્ટ હાથમાં લીધો હતો ત્યારે પણ કદાચ એક લાખ રૂપિયા જેટલી રકમ મને આપવાનો અવસર જ્યારે સાંપડ્યો હતો ત્યારે આવનારા સમયની અંદર હજી પણ આ સ્કૂલ, શાળા કે કોલેજ માટે જે પણ કાંઈ કરવાનું થતું હોય એ આપણે ચોક્કસ પ્રમાણે કરીશું. બહુ મહત્વની વાત આદરણીય યોગેશ સાહેબે કરી, આદરણીય સાવલિયા સાહેબે કરી. ટ્રસ્ટી તરીકે બિપિન કાકા બોલતા નથી એનું હું અનુભવી છું, મને ચોક્કસ ખબર છે, પણ એના મનમાં શું ચાલી રહ્યું છે મને ચોક્કસ ખબર છે. આજે મારે તમને બધાને પૂછવું છે કે હું ને તમે કદાચ બે પાંદડે થયા છીએ, થોડા ઘણા રૂપિયા કમાયા છીએ, તો મારું ને તમારું બાળક આ હાઈસ્કૂલમાં ભણવા આવવાનું છે? મને આમાંથી કહી દે, અહીંયા બેઠેલા સો ટકામાંથી એંશી ટકા લોકોના બાળકો આ હાઈસ્કૂલમાં ભણવા આવવાના છે? સાચું કે જો આવવાના છે આપણા બાળકો આ હાઈસ્કૂલમાં ભણવા માટે? હું નથી માનતો. એટલા માટે કે મોટા ભાગના લોકો આજે સુખી સંપન્ન થયા છે, આર્થિક રીતે સમૃદ્ધ થયા છે, ત્યારે કોઈ બીજી શાળા કે સ્કૂલમાં આપણે આપણા બાળકોને મોકલીએ છીએ, કારણ કે હું ને તમે પૈસાવાળા થયા છીએ અને એના મૂળમાં આ હાઈસ્કૂલનું શિક્ષણ છે, આ ગુરુજનોની પ્રેરણા છે, તેમની આજ્ઞા છે. તો હું એમ કહું છું કે આજે ફરી વખત જ્યારે હાકલ પડી છે ત્યારે મારી ને તમારી જવાબદારી છે. અને જવાબદારી એટલા માટે છે કે આજના સમયની અંદર સામાજિક અસમાનતાઓ પૂરી થઈ રહી છે. કયો માણસ કઈ જ્ઞાતિનો છે હવે એટલું બધું સ્થાને નથી, પણ આવનારા સમયની અંદર આર્થિક અસમાનતાઓ વિકરાળ રૂપ ધારણ કરી રહી છે. જે રીતે યોગેશ સાહેબે કીધું કે અહીંયા આવનારા બાળકના પગની અંદર પગરખા નથી હોતા, તો એ જ વસ્તુ સૂચવે છે કે મારી તમારી જવાબદારી છે. અને મારી તમારી જવાબદારી વિશેષ એટલા માટે છે કે હું ને તમે આજે જે પણ કાંઈ છીએ ને એમાં હાઈસ્કૂલનું બહુ મોટું યોગદાન છે, છે કે નહીં?
તો આજે જ્યારે હાકલ પડી છે માતૃ સંસ્થાની, ત્યારે મારી તમારી જવાબદારી પણ એટલી છે જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના બાળકો અહીંયા ભણી શકે. ખબર નથી આજે ભણતું બાળક એના પગમાં કદાચ ચપ્પલ નહીં હોય, પહેરવા માટે નવા કપડાં નહીં હોય, વાપરવા માટે સારો મોબાઈલ નહીં હોય, યોગ્ય ઉપયોગ કરવા માટે કોમ્પ્યુટર કે લેપટોપ નહીં હોય, પણ આવતીકાલની કોઈને ખબર નથી કે વિદ્યાર્થી ક્યાં પહોંચવાનો છે. અને એવા અસંખ્ય દાખલાઓ છે કે આ હાઈસ્કૂલની અંદર ભણેલા ઘણા બધા બાળકો આજે વિવિધ ક્ષેત્રની અંદર પહોંચ્યા છે. અને સાહેબ, મારી જ જો વાત કરું તો હું એવું માનું છું કે કુદરતે બધું જ આપ્યું છે. હું કોઈ સ્વયં પ્રશસ્તિની વાત કરતો નથી, પણ એટલું ચોક્કસ પ્રમાણે.